તેરે નામ હમને કિયા હે જીવન અપના.
એન મારો વાઘ આયો. બંકો બંકો.
વંદે માતરમ.
मैं आपके लिए सिक्की बैग लाई, लेकिन इसमें पैसे कैसे डाले जाएंगे? तभी बेबी के बताए तरीके से पैसे डालता। तभी बेबी बैंक को देती, इसमें पैसे कहाँ से डालूं? बेबी कुछ समझ नहीं आ रहा है। तभी
પરીકું ખાવું છે મફતિયું. આઈ મોટું આમ હેડ આમ હેડ. મારી હારી ગંધાતી. લે હા, મફતી સારી ગયો ઈ બસ. હોવા, શું રોટ કાઢી તું? હા, હમણાં હણફી દે હમણાં ઊંચો કરીને. હે ધીરે.
યાર, પેલો ગામમાં ગોડો ફરે હ. પેલા શું કરવું હવે? પેલા ભાઈનો છોકરો તો એકદમ ગોડો જ થઈ ગયો હ. મારા ભત્રીજા જોડે જવા દે. કેટલા વાગ્યા? હોજ પડી ગયો. મારા ભત્રીજા જોડે જવા દે કે ગોડાની જોડે ફલાણા ગોડો દેખાય તો કહેજે મને. શું થયું? આટલા ચોકમાં જ રમતો હોય.
અલ્યા, પેલો વિશાલ જોઈ જો લ્યા.
બાપા બાપા, પેલો ગોડો આવે હે આગળ.
ઉઠી બોલ. જો.
પેલો આવે.
અલ્યા અલ્યા, ઉભો લે, ફોન પકડજે, ફોન પકડ. શું હતું? ખોટા ખોટા છોકરો બીવડાવે, ખબર નહીં પડતી. એ એ
એ બાપા બાપા, ફોન લઈને આવી ગયો લે આ તો.
શું અલે, એટલે તને ગોડો સમજી અમે મારતા નહીં, કાંઈ ધોકો પકડી લેતા પાવર કરવાનો, ખબર નહીં પડતી. આવું નાટક કરે ઘરમાં નતો હોય તો તારો બાપે કોઈ તને કહેતું નહીં, હોકરી મોઢે રાખતો હોય તો. હા હા, ખબર નહીં પડતી. એક તો વળી મારતા નહીં એટલે આપણામાં કોઈ ગોડો હોય, તારો ગોડો અમુક પડ્યો હોય, ખબર નહીં પડતી. લે સડો. એ વિશાલ, અહીંયા ફોન લઈ જા.
હા બાપા.
આર્યો પણ હવે ગોડો બહાર કર્યો, મને કહી દેવાનો.
હા.
કાકા હવે તો ગમે તેટલો પાવર ના કરે બારે. લે ના, શું મરી ગયેલા એવું કરો લે. હું જોઈને હું ગોડા જેવો થઈ ગયો, ખબર નહીં પડતી. એ જોઈ સરેલિયા, એ ગોડા, ખબર નહીં પડતી. એ અલ્યા, ભૂલ પડેલા વાગશે. એ એ ગોડા, જો ખબર નહીં પડે, કાલથી ગોડા ભાગવા ભાગવા ના કરતો. એ એ
મારવા આવી, ચમ મારવા આવી? મગજ થાકી ગયું? હા, મારવા આવી.
અલ્યા
હા, ઓને દવાખાન બવાખાન લઈ જાઓ. આ ઓને દવા કરાવો તમે. આ કોણ છે?
અલ્યા, ગોડો, અલ્યા જવા દો નહીં યાર ખોટું.
પણ જે હોય તમે એના પરિવારના સભ્ય લાગો, તમે દવા કરાવો,
અરે પરિવારના સભ્યજીના જીવા સંગ ગોડા ગોડા જ છે બધા. કોઈ આ જોવા આવું કર્યું, કોઈ ખબર જ પડતી નહીં.
એની દવા કરાવો તમે.
આ ગોડા એ મેક મેક જાને કર જજે.
કરાવો તમે એની.
કાલે ને આપડે હું કહું, મારે ઓળખીતા છે ભુવા, ઈવન જોડે લઈ જઈશું આપડે.
હા હા હા, તે હું હંગાત આવું.
એરા ગમે તેટલો ગોડો હોય, હાથ પગ ભાગે, ગમે તેવું દુઃખ હોય ને તો એરા બધું કમ્પ્લીટ કરી નાખે.
હા હા હા
ખાલી આપડે ખાલી મનમાં વિચારે ને કે આટલા ડોના ભુવાજી આપણો નાખશે હાથમાં વેણવા વધાવો, એટલા જ એને વધારે ના આવે, ઓછા ના, 0 0 એવા ભુવા આપડે કાલે કાલે વિચારીએ.
હા હા, તો આપડે
પેલા કાલે બે ત્રણ જણને લઈને જઈશું, એ તો વધુ નહીં. અને એને કહું કાલે કાલે આવવા દે, કાલ તો એનું બહુ જુદા, કાલ વધારે બોલો ને તો.
કાલે જ જઈએ, બરોબર? તે બુવાજી જે તો આપડા ઘેર બોલાવે. હા હા,
એ ઘરે લે, એ ઘરે જા.
સારો.
હાલો આપડે પેલા ગોડાનું કોક કરવું પડશે. હા, ગોમત રાસ વધી ગયું, એવું કરવું. હવે તો મીટિંગ જોમારી પડશે, બધા બોલાવવા પડશે. ખોટું ખોટું લવરી કરે હ, છોકરા ફોન ચોરી કરી છે, મારા બધા મારા થોડો મારા હાથ તો માર ખાઈ છે. ત્યાં કઈ બધા બોલાવું ને દવા કરાવી ભાઈ, એના ઘરનો દવા કોઈ કરાવતો નહીં, એનો પડતો મેલ્યો. કોક કરવું પડશે. એનો કોક નહીં કરે તો એનો મારે બોચી જાય મંડી જ પડવું પડશે. દે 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 દે, એક સાઈડ કરવું પડશે. હમણાં તો હાથમાં આવ્યો તો ફરી જ વળ્યો તો. એ કેવી આવી રહ્યો ને તો વિચાર છે, પણ ભલે હું ગોડો હતો પણ દઈ તો દીધી જ છે કાકાએ. તો મને ફોન કરવા દે. ત્યાં ફોન એ ઉપાડતો નહીં. હેલો, કેટલો? અલે જલ્દી આવો લે, પેલા ગોડાઈ વાત કરો. લે હવે જાગો લઈ જઈએ આપડે. હા, હો હો હો, ડોક્ટર જોડે જ આપડે મગજ ના ડોક્ટર ને. એ અહીંયા ખોટા ખોટા ઝઘડા કરે, અહીંયા ફોન નંબર ચોરી જાય. લે ના ના, તમારી વાત સાચી, એના ઘરનો કોઈ સાચવતો નહીં, પણ એને ખોટું આપડે ખોટું માર એકાદા છોકરા ખોટું માર ખાઈ જાય. આપડે ખબર છોકરા અત્યારે કોઈ ઘટતા નહીં, જે આવે બે થાપ ચોરીને આવી જાય. એક સાઈડ થાપ આવે તે પેલા તો ગોલે લાલ થઈ જાય, કોઈ કોઈ કહી શકતું નહીં. હા, ના ના, ઉભા તમે બધા વાના ડોળા ડોહાઓને ફોન કરો, છોકરાઓ હોય તો છોકરાઓને ફોન કરો. અલે આ યાર વાત તો સમજો તમે, કોઈ ખબર ચમ પડતી નહીં? ના, તમે ફટાફટ આવો. અને પી પી ના આવતા ખોટા, એક પીધેલા તો બોલાવતા જ ના તમે ખોટું. એ હા, હેડો.
અલે ઉકાભાઈ નો ફોન. હા, બોલો ઉકાભાઈ. હા, કેવું ચાલે? હા, મજા?
હા, મજા મજા.
એ હા, કેવું, કમ્પ્લીટ? હા, ના ના, આપડે તો કમ્પ્લીટ જ છે, કોઈ ટેન્શન નહીં. હા, આપડે કાલે હમણાં મીટિંગ છે યાર. હા, ઘણી એટલે આપડે પેલા ગોડાની, ગોડો ફરતો નહીં. ઓહો, હવે ગોડાની જ આપડે કરવાની મીટિંગ. ખોટું એ રહ્યો એવું બધા હેરાન કરો ને એટલે. હા, આપડે આટલા આવો બોકરો. પી બી ના જતા. હા, આ મેદાનમાં આવો કે બોકરો નહીં, મેદાનમાં આવો. હા, પી બી ના જતા, પી ના આવતા મોટા યાર. હા, આપડે મીટિંગ કરવાની છે. એ આવો ને. હા, ફટાફટ આવો, હેડો હેડો, જલ્દી હેડો, હું પહોંચું. એ હા, એ હા.